टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત દારૂબંધીની છે અને એની જ વચ્ચે આ તરફ સાબરકાંઠા બદનામ થઈ રહ્યું છે, બીજી તરફ બનાસકાંઠાનું એક નાનું ગામ અત્યારે એક સારા વિચાર સાથે ખૂબ ચર્ચામાં છે. એક તરફ પોલીસ દારૂના રવાડે ચડી તો બીજી તરફ એક ગામે દારૂબંધીનો સંકલ્પ લીધો છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ વેચાતો હોવાના અને પીવાતો હોવાની સંખ્યાબંધ ઘટનાઓ સામે આવે છે. દરરોજ ક્યાંક ને ક્યાંકથી દારૂ ઝડપાવાના સમાચાર મળતા રહે છે. પોલીસ કાર્યવાહીના દાવા તો કરે છે, પણ બુટલેગરો કાયદાની એસી તેસી કરવામાં કંઈ જ બાકી નથી રાખતા. પરંતુ જો દારૂ પીવાય જ નહીં તો વેચાશે કેવી રીતે? જો પોલીસ ધારે તો દારૂ વેચાતો બંધ થશે કે નહીં તે ખબર નહીં, પણ દારૂ પીનારા પીવાનું જ બંધ કરી દેશે તો ચોક્કસથી દારૂનું વેચાણ પણ બંધ થઈ જશે. તમને થતું હશે કે આવું કેવી રીતે શક્ય બની શકે, પણ બનાસકાંઠાનું એક ગામ એવું છે જેણે આ શક્ય કરી બતાવ્યું. એક એવું ગામ જ્યાં દારૂના વેચાણ પર અને પીવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. એક એવું ગામ કે જે આખા બનાસકાંઠાને પ્રેરણા આપી રહ્યું છે. આ ગામનું નામ છે ધનાણા, જે સુઈગામ તાલુકામાં આવેલું છે. ધનાણા ગામમાં તમામ સમાજના લોકોએ શિવજી મંદિરે ભેગા થઈને દારૂબંધીનું બંધારણ બનાવ્યું. આ બંધારણમાં કોઈ પણ વ્યક્તિ ગામમાં દારૂ વેચે કે પીવે તો 2 લાખ રૂપિયાનો દંડ વસૂલ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જેને લઈ ગ્રામજનો શું કહી રહ્યા છે તે સાંભળો.
આ ગામનો દારૂડી તો ત્રાસ, બેન દીકરી જાતી આવતી રોડ ઉપર, બસ સ્ટેશન ઉપર કોઈની સંચાલન રહેતું નહીં, એટલે ગામ લોકો બધા ડાયરે હાલે ભેગા થઈ શિવના મંદિરમાં દારૂ વિશે બંધી કરી. કોઈ વેચાણ કરે આમ બહારથી લાવી તો એનો 2 લાખ રૂપિયા દંડ અને શિવના ગમે તે સારા કામમાં વાપરી નાખવાના.
ગામમાં જો કોઈ દારૂ પીતા પકડાય કે વેચતા પકડાય તો તેની પાસેથી 2 લાખનો દંડ લેવાશે અને જે દંડ ભેગો થશે તેનો ઉપયોગ ગામના વિકાસના કાર્યો માટે કરવામાં આવશે. ગુજરાતમાં આમ તો 18,000થી વધુ ગામ છે, જેમાંથી ઘણા ગામડાઓમાં દારૂનું દૂષણ ચાલતું હશે, પરંતુ કોઈ ગામે આવો નિર્ણય નથી કર્યો અને એટલે જ ગ્રામજનોની આ હકારાત્મક વિચારધારા સલામને પાત્ર છે. ગ્રામજનો આવો નિર્ણય લઈ શક્યા તેનું પણ એક કારણ છે. વર્ષો પહેલા ગામના વડીલો દ્વારા દારૂબંધી કરવામાં આવી હતી અને તે સમયે 500 રૂપિયા દંડ વસૂલ કરવાનો નિર્ણય લેવાયો હતો. પરંતુ વર્ષો બાદ ગામની યુવા પેઢી દારૂના રવાડે ચડી જતા વડીલોને તેમના ભવિષ્યની ચિંતા થવા લાગી.
ગામમાં દારૂબંધીનું બંધારણ બનાવવા પાછળનું બીજું કારણ એ પણ છે કે વ્યસન તરફ ધકેલાઈ રહેલા યુવાનો નાની ઉંમરમાં જ મૃત્યુ પામી રહ્યા છે અને દારૂના કારણે ગ્રામ એટલું પંકાયેલું છે કે ગામના સારા યુવાનોને પણ કોઈ છોકરી આપવા તૈયાર નથી. એટલે યુવાનોની સગાઈ થવામાં પણ મુશ્કેલી પડી રહી છે અને એટલે જ ગ્રામજનોએ ખૂબ જ સરાહનીય પગલું ભર્યું છે.
સવારમાં કે હોજમાં કોઈ પણ કાર્ય હોય ગોમનો અને જતા હો તારે નાના નાના યુવાધન દારૂ પી પીને આમથી આમ આમથી આમ સ્ટેશન ઉપર આજુબાજુ ગોમ ચોરે આવા રખડતા હોય. એટલે અમારા મનને એવો એક વિચાર આવ્યો કે ખરેખર તો આ ડોમશો નહીં તો હવે પછીની પ્રજા છે જે આના પછીના આ તો કોઈ વેચના જ નહીં રહે, બરાબર? એટલે અમે એવી ગામને બધાના આગેવાનોને બીજાને રજૂઆત કરી અને આ દારૂબંધી કરી છે અને 100% દારૂબંધી રહેશે એવો મને આત્મવિશ્વાસ છે અને કોઈ પણ આમાં ઘટવા નહીં દઈએ.
જો દરેક ગામના આગેવાનો દારૂબંધીનો આવો જ નિર્ણય કરે અને તેને સારી રીતે અમલ કરે તો રાજ્યના યુવાધનને બરબાદ થતું રોકી શકાશે. Prime9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.